Kabrau ધામના બાપુ સામંત બાપુની દીકરીને કોઈ બુકી ભગાડી ગયો હતો કે તે જાતે ભાગી હતી? બંને એકબીજાના પ્રેમમાં પહેલેથી જ હતા કે શું? બંને ભાગીને રાજી ખુશીથી લગ્ન કરેલા છે ખરા? સવાલો અનેક થઈ રહ્યા છે. બાપુની દીકરી અને જેની સાથે લગ્ન થયા છે તે ઓમ ડાભીને જાનથી મારી દેવાની ધમકી પણ મળી છે. આ બાબતે નવા ટ્વિસ્ટ ઘણા આવ્યા છે, તો જાણીએ શું છે સમગ્ર ઘટના વિગતવાર. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું છું ધારવી. કચ્છના ભચાઉ તાલુકામાં આવેલ Kabrau Mogaldhamના બાપુ સામંત બાપુની દીકરીને ભુજનો બુકી ઓમ ડાભી થોડા દિવસ પહેલા ભગાડીને લઈ ગયો હતો, પણ હવે તેમાં અણધાર્યો ટ્વિસ્ટ આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે બાપુની દીકરીને ભગાડી ઓમ ડાભીએ કાયદેસર લગ્ન કરી લીધા છે અને તેના ફોટો મેરેજ સર્ટિફિકેટ સાથે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. અત્યાર સુધી આ મામલામાં એવું લાગતું હતું કે ભુજનો બુકી ઓમ ડાભી બાપુની દીકરીને બળજબરીથી ઉઠાવી ગયો હતો, પરંતુ જે રીતે બંનેના લગ્નના ફોટો, મેરેજ સર્ટિફિકેટના ફોટો વાયરલ થઈ રહ્યા છે તેના ઉપરથી એમ લાગે છે કે દીકરી તેની મરજીથી ઘર છોડીને બુકી સાથે જતી રહી છે. ઘટના ગંભીર એટલા માટે છે કેમ કે લાખો લોકોની આસ્થા સમા Kabrau Mogaldhamના બાપુ સામંત બાપુના દીકરીની વાત છે, જે લોકોને ઈશ્વરમાં શ્રદ્ધા રાખવાની સલાહ આપે છે, તેમજ તેમની માનતાના પૈસા પણ બહેનો દીકરીને વહેંચી દેવામાં કહે છે. હાલની વાત કરીએ તો છોકરી ઘરે છે, બાપુ સાથે છે અને છોકરાને પણ મીડિયા સામે આવીને કંઈ પણ કહેવાની ના પાડી છે. હવે છોકરી તેની મરજીથી ભાગી હતી કે પછી બળજબરીપૂર્વક લઈ જવામાં આવી હતી અને બંને લગ્ન પણ કરી લીધા છે, તો પછી એવું તો શું થયું કે દીકરી અત્યારે પોતાના ઘરે છે, છોકરો અને છોકરી અત્યારે લગ્ન થયા પછી પણ અલગ છે? અગાઉ અમે આ મામલે ન્યૂઝ રિપોર્ટ બનાવ્યો હતો, હવે આ અપડેટેડ બાબત છે. આ મામલો અતિ ગંભીર એટલા માટે છે કારણ કે મોટા સંતની દીકરી ભાગી ગઈ હતી. અત્યારે તે તેના બાપુ સાથે જ છે, પણ જેની સાથે ભાગી હતી તે ઓમ ડાભીને પણ જાનથી મારી દેવાની ધમકી મળી રહી છે. કચ્છના પત્રકારોને પણ આ મામલો ચલાવશે તો ન થવાનું થઈ જશે એવી ધમકી મળી રહી છે. હવે આ મામલે આગળ શું થશે તે તો જોવાનું રહ્યું. તમારું આ મામલે શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. આભાર.